હાલો ભાઈઓ, યુટ્યુબમાં તમારા બધીનું સ્વાગત છે. તો આપણે જોઈએ છે કે અમે ખાડે છે, તો હવે અમે આ બધા કાઠીઓમાં ને બધીમાં કલર કરે છે, કેમ કે અમારે દરિયામાં ફિશિંગ નીકળવાનું છે ભાઈઓ, એટલે તમે જોઈ લેજો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।
હાલો ભાઈઓ, જોઈ લેજો તમે, આ કલર કરેલો છે ભાઈ, અને હજી કલરનું કામ ચાલુ જ છે ભાઈ. આ અમારી બોટ છે ભાઈ, અને ખાડે લંગર નાખેલા છે ભાઈ. જો આ આપણા અતુલભાઈ, યુટ્યુબ ચેનલના માલિક.
કેમ છો ભાઈ બધા?
અતુલભાઈ, કલર હેરખો કરજો ભાઈ.
હા,
આપણે એન્ટ્રી પાડવાની છે ભાઈ દરિયામાં. આ બધા રોડ ઉપર પાડે, આપણે દરિયામાં.
આપણે કોઈને હોય નહીં એવું કરવાનું છે આપણે કલર બલર બધું.
कितने तेजस्वी लोग हैं हमारे पास।
હા મારો ભાઈ, ને આ છે બાજુમાં બોટું બાંધેલી છે ભાઈ. હાલો ભાઈઓ, હવે આપણે જોઈએ છે, આપણે અતુલભાઈને વાયર ખેંચે છે તે આપણે જોઈએ છે કઈ રીતના ખેંચે છે.
હવે સ્પીકર
જોઈ લેજો ભાઈ, આપણા અતુલભાઈ ભાઈ વાયર ખેંચે છે ભાઈ, યુટ્યુબ ચેનલના માલિક ભાઈ. જોજો ભાઈ,
યુટ્યુબ ચેનલના માલિકને કામ કરવું પડે.
જોજો ભાઈ, આ છે આપણા ભાવેશભાઈ ભાઈ, વોઇસ કલાકાર ભાઈ.
હેલો દોસ્તો,
ये मार मार उसका खोपड़ी तोड़ साले का।
જોઈ લેજો ભાઈ. હવે અમારે વીજમાં કલર કરવાનો છે ભાઈ, કાટ ઉછળવાનો છે, એ અમારું કામ છે આજનું.
કાર્તિકમાં કલર થઈ ગયો છે.
તમને બતાવશું કઈ રીતના કાટ કરીએ અને કઈ રીતના કલર કરીએ છીએ ભાઈ. તમે જોઈ લેજો, હવે વીજનો કાટ ઉછળે છે ભાઈઓ, કઈ રીતના ઉછળે છે જોઈ શકો છો ભાઈ. અતુલભાઈ ભાઈ જો ભાઈ હથોડી લઈને કાટ ઉછળે છે ભાઈ, વીજનો કાટ ભાઈ ઉછળે છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણા ભાવેશભાઈ ભાઈ, જોઈ શકો છો ભાઈ, તે જો કઈ રીતના ઉછળે છે ભાઈ, જોયું છે ભાઈ, જોઈ લેજો ભાઈ. અમારે કાટ વીજનો ચાલુ છે ભાઈ ઉછળવાનું ભાઈ, જોઈ લેજો. અતુલભાઈ ખળખળાટ જ કરે છે ભાઈ.
જોઈ લો ભાઈ, કાટ તો પડી ગયો છે. હવે ડીઝલ મારવાનું કામ ચાલુ છે, તો ડીઝલથી હવે સાફ કરે છે બધું, વીજ બીજ બધું સાફ કરે છે ડીઝલથી. જોઈ લો, અમારે ધર્મેશભાઈ છે, ડીઝલ સાફ કરે છે, વીજ સાફ કરે છે. ધર્મેશભાઈ હવે અહીંયા કોમેડી કરવા લાગી ગયા છે, ગાડી હાકે છે હવે.
પણ આમ ગમ્યું તો જાહે ને, એમને એમ થોડી જાય. इसमें भाई हम हमको मार मोरो मार.
ધર્મેશભાઈ સરખું સાફ કરજો ભાઈ, તમે આમ કરો એમ ન ચાલે.
હા હા ભાઈ,
અહીંયા અમારા વાયરું બાયરું બધા કાઢેલા છે. અહીંયા એક ટેમ્પો છે, એક ઢગલો અહીંયા છે.
ભાઈઓ જોઈ લેજો, આ વીજ ઘસાઈ ગઈ છે અને કાટ પણ ઉછળી ગયો છે. અને આપણે અતુલભાઈ છે તો આપણે એની મુલાકાત જરાક લઈએ.
આપણે જોઈ લો ભાઈ, વીજનું કામ બધું પૂરું થઈ ગયું છે. વીજના કાટ બાટ બધું કાઢી લીધું છે, વાયરો નીકળી ગયા છે. તો આપણે હવે ખાલી કામ બાકી છે કલરનું. તો કલર છે તે બીજી બોટમાંથી મગવેલું છે, તો બીજી બોટ કાલે દેવા આવવાની છે કલર. તો આપણે કાલે કલર આવે ને તો કલર કર્યું એ કાલે તમને આગલા વિડીયોમાં બતાડશું. તો આ વિડીયો અત્યારે અહીંયા થાય છે સમાપ્ત.